જોળવા ગામે આરોગ્ય જાગૃતિ અભિયાન, મચ્છરજન્ય રોગો સામે લડવા માટે નુક્કડ નાટક અને પપેટ શોનું આયોજન. વરસાદી મોસમમાં પાણીના ભરાવાના કારણે વધતા જતા મચ્છરજન્ય રોગોના ઉપદ્રવને રોકવા માટે લોકોની આરોગ્ય તથા સુખાકારી જાળવી રાખવા માટે પલસાણા તાલુકાની આરોગ્ય ટીમે વિશેષ અભિયાન શરૂ કર્યું હતું. આ અભિયાન અંતર્ગત ઔદ્યોગિક એકમોમાં કામ કરતા પરપ્રાંતીય શ્રમિકોના જાગૃતિ લાવવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધર અંતર્ગત આવતા જોળવા ગામમાં આરોગ્ય વિભાગના સ્ટાફ દ્વારા આ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા હતા. આરોગ્ય વિભાગ ગાંધીનગર તરફથી આપવામાં આવેલી માર્ગદર્શિકા અનુસાર અભિયાનમાં નુક્કડ ભવાઈ, સ્ટ્રીટ પ્લે, નાટક અને પપેટ શો જેવા આકર્ષક અને સરળ સમજણ આપતા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમો વિવિધ વિસ્તારોમાં યોજવામાં આવ્યા હતા, જેમાં જનસમુદાયને મેલેરિયા, ડેન્ગ્યુ અને ટાઇફોઇડ જેવા રોગોને વિશેષ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમના મુખ્ય ઉદ્દેશ લોકોને રોગોના લક્ષણો અને તેના ફેલાવાના કારણે અટકાવવાના પગલાં વિશેષ સરળ ભાષામાં સમજાવવાનો હતો, જેથી તેઓ રોગમુક્ત રહી શકે અને તેમનું જીવન વધુ સ્વસ્થ અને આ અભિયાનથી સ્થાનિક લોકોમાં આરોગ્ય જાગૃતિ વધારવામાં મદદ મળી રહે.